સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રત્યેક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરીને નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે આ ફેક્ટરીમાંથી યુકે કેનેડા મેસોડોનિયા સર્બિયા ચેકોસ્લોવાકિયા અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકર મળ્યા છે તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રતિક્ષા નકલી નકલી સ્ટીકરો દિલ્હી ચંદીગઢ પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો આરોપી પ્રતીક સામે આ પહેલા પણ ગુનાનો નોંધાયા છે અને બે હજાર સુધીમાં તેના પર કુલ ગુના દાખલ થયા છે પોલીસ તપાસમાં આરોપીએ દસ વર્ષમાં સાતસો નકલી સ્ટીકર બનાવ્યા હોવાનું સમાવ્યું છે તે એક સ્ટીકર બનાવવાના પંદર હજાર લેતો હતો આ નકલી સ્ટીકરના આધારે કેટલાક લોકો વિદેશ પણ જતા રહ્યા હોવાની માહિતી સમાવી છે પોલીસની તપાસ મુજબ આરોપી એકદમ સાચું લાગે તેવું સ્ટીકર બનાવવા માટે બારીકાઈથી કામ કરતો હતો અને એક સ્ટીકર બનાવવામાં તેને સાત દિવસનો સમય લાગતો હતો આ બોગસ સ્ટીકર તે કુરિયર મારફતે એજન્ટોને મોકલતો હતો પોલીસે ઝઘડિયા પોલીસ પાસે આવેલી એક બિલ્ડિંગના ફ્લેટમાં દરોડો પાડી પ્રતિકની ધરપકડ કરી છે જ્યારે રેકેટમાં સામેલ અને છ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે સ્થળ પરથી લેપટોપ જુદા જુદા દેશોના વિઝા સ્ટીકર્સ અને અન્ય પરચુલન સામગ્રી મળીને કુલ રૂપિયા એક ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ ઉંમરમાં સાડત્રીસ ને સુરત ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છે છે તેની પાસેથી ટોટલ મળેલો અને એની પાસેથી યુકે કેનેડા યુરોપ સર્બિયા મેસેડોનિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે અને પુછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય એને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે એના વિઝા લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય એ રીતે એક તો ચીટિંગ કરતા હતા બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી અ બતાવવા માટે માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ રીતે એનું ચીટિંગ કરતા હતા આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા તે ઉપરાંત જે જે એજન્સી છે આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતિક્ષા છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો અને ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે બધા જ આવા જ પ્રકારના છે ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે છેલ્લા એક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે એટલે ગુના પણ દાખલ થયા છે એની પાસા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એને બનાવ્યા છે તો સાતસો થી વધારે સ્ટીકરો એને બનાવેલા એવું આપણને આવે છે સ્ટીકર બનાવવાનો આઈડિયા કે અત્યારે કઈ રીતે બનાવતો હતો પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે કોરલ ડ્રો અને જે પેઇન્ટ ડોટ નેટ કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઈઝીલી બની શકે છે એવું એને જાણ થતા ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો